ઓ ડોબા ડોબા, ભાડું કોના છે? ભાડું
અલે આ લે પોચ પહાલા હેડ ને.
પોત ના હોય,
અલે આ ચેટલા હોય તાણી તારા?
દસ રૂપિયા દસ રૂપિયા હોય.
એટલે આ દસ રૂપિયા તો હું પાટણ જઈને આવું છે.
આવી જાય દસ રૂપિયા.
પોચ પહાલા હેડ તું.
હા, ના ના હોય, દસ પાંચ રૂપિયા ના હોય.
એટલે હવે આપણ જાહેર રાજે મોડું થાય હે ને એક તો.
આ આ આ આ બ્રા આ
તો લે લે કોઈ હ લે આ શિબર નોમે હું હતું એનું તો. અલે આ ધનાજી તો નહીં લે. આ લે રમણજી, એ રમણજી, લે ગોડાજી, લે ચમડી હો. લે મારું બેટું કોઈ દેખાતું નહીં હોય તો. લે
અન્યા એ અન્યા જીગનાજી બીના બીના
રમણજી, એ ગોડાજી,
અને આ ચિયો આવા અલગ અલગ નોમ ને. હા,
લે પિતાજી, લે ઓ અલે તમે ભલા આદમી તો કણ જતા રહો, કઈ ના ટહુકા પાડવું ઉભો ઉભો.
અન્યા એ અન્યા ભૂન કાઢવા તો ભૂંડ નો ભૂંડનો ત્રાસ વધી ગયો ને એટલો ને
આવો રા, આ તો હું આવી ગયો હું તાણી હવે.
એવું.
આ જો ને હવે તો ભૂંડ ના ભૂંડ બધું ખોવાઈ જાય કે નહીં હોય હવે.
અને આપણી દોસ્તી
તમારા મારો સાથ હાલવાનો એટલે હો હવે
ફાઇનલ આપણે બે નો ધંધો મોટો કરવાનો આનો.
તાળ અને બધું હોય ને પડાઈ લેવાનું હોય રહ્યું હો.
સરપંચ નું સર my my આટો કાઢી નાખશે આપણો.
પણ એ તો સાથ હાલવો પડશે ને તમારે. મારે સાથ નહીં હાલો તમે મારો સાથ હાલશો ને તો બધું પડે લે, ઓયડી એ લઈ લે.
આપીશ નહીં યાર.
નહીં નહીં તમે તમે સાદાજીને તો હજી ઓળખો જ છો તાણી.
તમે તારી સત્તરની ચોથી ઓળખો હજી કઈ ના અહીંયા ભાજ્યા.
આ સાદાજીને ઓળખતા નહીં તમે.
આનું હેડો
તારા ચોર માને ચોર હી સાદાજી. મારી બેટી જગ્યા ધારી હો.
તાણી.
અને આપણો સાદાજી નો રાજમહેલ ચો હ.
અને આ શેઢુડી
એ મસ્કરી નહીં કરવાની હો મારી.
અને આ મચકની ચોક કનું યાર.
તાળા ઈ મોન આલીને વાત કરવાની હોય કણ.
અને આ મચકરી નહીં કરતો યાર,
તાળ અને ગાદી બાદી સજાઈ માર માટે
સજાઈ નાખી યાર.
લો હટજો તાણી અંદર.
અને આ ન્યો જુઓ.
અલ્યા એ આ શેતાજી હું તબેલામાં રહી ને?
અને આ તમે ના નેવાનું નહીં યાર, અમાર બતાવવા આવ્યો હું આ.
હા, નકા તબેલા બબેલામાં ના પડ્યા રે શેતાજી તો.
ના યાર, બતાવવું પડે કે નહીં યાર?
તમ કે શેતાજી તો ઘેર રાજમહેલ છે મોટો બધો.
હું ને આ અને શેતાજી, આ ન્યો તમારો મહેલ, આ તમારી ઝોપડી, આ બધું તમારું જ આવ્યું.
આવડી ચકી ઉડી હે ને.
અને આ રાધા રહેવું એમાં તો એક જ કોમનું હોય ને યાર.
અલ્યા ના ફાવે મને યાર ઓમો.
અને આ જુઓ તો ખરી અંદરથી કેવું મોટું હોય.
દોયડું દોયડું હેડો તાણી, બીજું હું તાણી હોય તો જિંદગી કાઢવી આપણે અમે.
તમને યાર આટલા ઝડપ નહીં.
તાણ આવડું ઓયડું ચાલતું હોય યાર. હું તો કહું મોટો બધો બંગલો હશે ઈ કણ,
અને આ બંગલો તો આ બધું વેચીને બંગલો લેવાનો આપણે.
એ બધું પડાઈ લેવાનું રોય કણ.
થાણી
શેતાજીના પગ પડ્યા હી હવે સમજી લો. આટલે હવે તળિયે સપોર્ટ કરી દેવાના હી એટલે હવે.
થાણી પઈ
શત્રુ આવ્યું છે તારા ના?
સેતુડી હાર્યું છે તારા
એ મોન આલી ને મોન આલી
તો તારે વાના મન આપવાનું મન પઈ
એ તો મોન તો આલ્યું તાણી.
તાણી તમને અમે કીધું ચો ખોટું નાખી કીધું
તારે હું મોન લેવું તું તે કહી હી ખેતરમાં કોમ કરી કરીને.
તો કહી જઈ તાણી. આ જો આ પડ્યું ને એ ઉનાળું બાજરી હુઆ બરાબર, એરંડી વાવી દીધું હોય ના ઊભું ને ઊભું આપવાનું તમને આવ્યું
બરાબર, હારું હેડો તાણ, મગજ મારી ઓછી એટલી.
તાણી પછી
અને હારું હેડો તાણી, હવે હું કપડા બપડા થોડો ચેન્જ કરી લઉં જઈ.
સાધુડી હની જેલું પહેરતા.
અલે આ તમે ઠસકાઈ બોલો હો સતરાઈ, ઠસકાઈ નહીં મજા આવે આટલા મને વધારે. જુઓ આ તો શેતાજીના હવે પગલા હોય પડ્યા ને એટલે માપે માપે હેડવાનું, હવે દોડે દોડે બોલવાનું, દોડે દોડે રહેવાનું.
અને આ આ સતરાઈ ને કઈનો જૂનો ઘણી ઘંટીના આટા ખાઈ ગયો નેટું નેટો ઘણી ઘણી. હેડો
એટલે તારી ઠસકાઈઓ કાઢી નાખે હું વૈકણ હવે હો.
સારું હેડો.
હલો હડો તાણો હવે.
બા,
આવડી ચું આવી મારું બેટું?
ઓ બા,
બા ને શેતાબા કે શેતાબા
હારું હેડો ને, અમન ચો નોમ આવડે, સેધાબા બોલો તાર.
સરપંચ નું શેતર વાવો એટલા જોઈ
ના ના, અમારું પેલી સાઈડ પોતાનું ખેતર.
તો શેતર પેલી સાઈડ ને નીકળવાનું વહીથી ને
આ તો ઘંટીએ દહીણું દળાવવા જાઉં હું.
તે વહીથી નીકળવાનું
હોવા, પેલી સાઈડ આમ ફરીને ચયો જાય, આ કોના ઘંટી નજીક પડે એટલે હોય રહીને જ જાઉં હું તો.
તો હવે વૈકણ હે ને બધું જમા જમાનો બદલાઈ ગયો હવે. ઓય શેતાબા આવી ગયા હી હવે
તે સેધાબા આવી ગયા તે હું હતે
નીકળવાનું નહીં ચમ.
ચમ નહીં નીકળવાનું?
અલ્યા બધું ખરીદી લીધું છે સરપંચ નું મેં.
અને ઓયથી નહીં નીકળવાનું હવે.
એટલે આ જુદી સરપંચ છે ના નહીં પાડી અને તું શેનો કે લે?
એ તો સરપંચ ના બોલી લ્યા, ઓ તો સીધા પાયા હી, હવે નહીં ચાલે બધું કાયદેસર હોય કણ.
તે સેદાબા આયા તે શું થઈ ગયું તે?
રસ્તા બદલી દેવાના હવે હેડવાના તમારા હોયથી હવે. આ તો સેધા પા ખાવા જ આવી ગયા હી એટલે હવે
આ બે સતરાઈ જોઈએ સતરાઈ.
સતરું બતરું વણી ગયા હોયથી બધા હવે. આ તો બધું ખરીદી લીધું મેં, જો હેડો હવે. અને આ શેઠેથી હેડવાન નહીં હોયથી હવે.
એટલે સરપંચે છે ને બધું વેકી માર્યું.
એ તો સરપંચે વેચી જ મારવું પડે ને તાણી હોય હવે. જો હેડો.
સારું હેડો તાર નહીં નીકળી હવે.
હા, ઈમ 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 રાખવાનું તાણી. મારા બેટા કટકટ ના હોયથી નીકળી ઓય, હવે કોઈનું ચાલવાનું જ નહીં હવે. નીકળવું હોય ટોકો લઈને બેહવું હવે, અને ટેચણીયા તોડી નાખવું હવે. લા શત્રુ, એ શત્રુ, લા તારા ચેટલા ઊંઘના ગાડા ભરે હી બુડા, આખો દાડી ઊંઘ ઊંઘ.
શું થયું સતી કેમ
એટલે પેલા બધા હેડી તું કશું કહેતો નહીં કોઈને.
ચિયા હતા?
પેલો જેફરાડ્યો તો ચિયો ધોતે વાળો,
તું ક્યાં સપરાણ્યો
આ ઓમ થી આયા તો ઓમ થી.
અને આ મથુરજી હતા એ તો.
એટલે મથુરજી ને બથુરજી હેડવા ના પાડી દેવાની યાર ઓયથી.
અલે અહીંયા નાનો માણસ છે ને, લાખ રૂપિયાનો માણસ છે એ તો.
એટલે લાખ નો હોય કે બે લાખ નો હોય, એમાં કોઈક ચોરી જાહતો હોય કણ.
અને અહીંયા વિશ્વાસુ માણસ છે એમ તો કોઈ.
એટલે હેડ હેડ વિશ્વાસ વાળી, મને તો ચોર લાગ્યો મારો બેટો. બધું આમ ડાફેરા મારતો મારતો હેડતો હતો અહીંથી, અને ચોરી જાય તો નોમ આપણું ના આવે યાર.
અને આપણે ચાર ચોર લાગી ખબર હે, જ્યાં આપણે ચોર હોય ને ત્યાં આપણને બીજો કોઈક ચોર ના ગઈ યાર.
એટલે હું કહેવા હું માગો તમે?
આજ મારું નહીં ને યાર.
એટલે હેડ હોય તો બધા ધંધા છોડી મેલ્યા હી હવે. અને હમણાં ચોરી થાય તો પેલા જે તો શક મારા ઉપર કરી ડાયરેક્ટ હોય કણ. એક તો નેટ નેટ ધંધા છોડ્યા એ ચોરી ના, અને પાવ પેલા જે તો લઈ જ પડી કે તે જ હાથમાં રહ્યો છે ઈ કણ. એટલે ના ના પાડી દેજે હો, મથુરના ને બથુરના નહીં નીકળવા દેવાનો હોય છે હવે.
અને આ સરપંચ હનાના કરશે ને તમે ઘટાડશે જ નથી
કોણ હલાડા કરે?
એ મથુરજી.
એટલે આ મથુર ને બથુર ને પછી રહેવું કે જમીન વેલીને વણી જવું હોયથી
અને આ હાનો માણસ હા કદર કરવાની માણસની હાનાઓની.
કોઈ નહીં નીકળવા દઉં હવે હું અહીંથી હવે. મારા પગ પડ્યા ને એટલે બધું સચ્ચાઈથી ચાલશે હવે આટલે.
હારું સરપંચ તમે બે જણા જોવા હેડો તાણી.
તાળ એ બધા હવે નીકળવા જ નહીં દેવાના હોય છે હવે શેઠે કોઈને. અને ખાવાનું કર્યું?
હું બોને હું બોને
ખાવાનું ચમ?
અને આ ખાવાનું એટલે ના હોય તો ઘરે જઈને બનાવવું પડે ખાવાનું તો.
એટલે પેલો દાડો હો, ચમ તો જઈને ખાવાનું હતું
ઘરે ખાવાનું હોય બનાવી
પણ નહીં કરી એનું ભર્યું મારા આજથી.
તો નાબુ પડે તાણી.
ભાઈ તો લાવશો હજી, આ પેલો દાડો છે. લાવો તો ખાવાનું તૈયારી કરો હેડજો.
ખાવા બાનું ના હોય, ઘરે જઈને ખાવાનું હોય.
એટલે મારું બેટું નહીં ખવડાવું એમ?
નહીં ખવડાવ, મા ભાગનું ડોસી આપી જાય થોડુંક.
લે તારું ખાય છે ગંધાતા.
લાઈન જો કે ઘરે જઈને બનાવીને ખો.
લે સેધો પા તો જેવો તેવો નાખતું તો ખાતાય નહીં, પણ આ તો પહેલો દાડો હોય એટલે. અને એ તો તારી પરીક્ષા લઉં. સેધો પા તો હોટલમાં જઈને પાર્સલ લઈ આવશે. ચમ ફર્સ્ટ ક્લાસ.
જો હેનો
હટ ગોબરા, તારું ખાય ગયો કંધાતા.
કંધાતા
તું કંધાતા તું.
આ જુદી આ સરપંચ કે સતરાઈ કોઈ બોલ્યું નહીં ને આજકાલનું આવ્યું મને બોલવા માંડ્યા ઈ લે. કોને તો કોક દોયડો કરવો પડશે મારા કોક.
ઓ કાકા,
બોલો.
સરપંચ નું ખેતર છો
આર્યું સરપંચનું ખેતર.
આર્યું?
હોવા
અને મારા પરમ મિત્ર એટલે ભાજ્ય તરીકે આવ્યો હોન સેધ્યો.
હોય તો ઘણા ભાજ્ય આવી, જો અંદર જઈને ચેક કરતા હો કોણ હવે ખબર નહીં મને.
તમે તમે ઓળખ્યા નહીં
ના મુની ઓળખતો, અંદર તો ચેટલાય બદલાતા હોય ભાજ્યા.
એવું હો?
હા હા હા
તો હું અંદર જોતા હોઉં. અને હું કહેતો હતો દસ વીસ રૂપિયા પડાવો તો
હા. એટલે આ દારૂડિયા દારૂ પીવા જ માટે લઈ ગયા હશે, નહીં હાલવા હોય તો જા દે.
કોક ડાળો માગીએ ને એમાં રોતા રોતા ભિખારી.
શું કીધું શું કીધું? ઓય ઓય શું કીધું?
શું કીધું તમે? શું કીધું? પીવા નહીં માગતો કોઈ, આ તો ચકલા દોરા નાખું પૂન કરવા માટે.
તો એટલે તાર જેવા દારૂડિયા કોણ કરતું હશે પૂન? અને દારૂ કેટલો મેકાય તાર જોડે?
તો મેં કાંઈ પણ પૂન કરવા માંગ્યા હતા કોઈ.
મને નહીં, હું ઘણું પૂન કરું હો.
સારું જો તાણી હેડો.
હા તમે તમે ત્યાં કરજો પૂન.
પછી નેકડી પડી આવા. શેઠ દેખાતા નહીં, શેઠ તો લાગતા નહીં કોણ. ઓ કાકા, ઓ પ્રભુ મહારાજ, ઓ પ્રભુ, લે પ્રભુ પ્રભુ કાકા, ઓ ભા, અંકલ, ઓ અંકલ,
એટલે મારો બેટો કરશન હોય ચેડે ચેડે હોય કણે આવ્યો લાગે. લે એટલે મારો બેટો દારૂડિયા ના તો પાડેલી હે તોય ચેડે ચેડે હેડે આવી. એવું કરું કે કરશન નું?
અંકલ, ઓ અંકલ,
અને જાકી અને ઉભા રે કે
અલ્યા કરશન,
ઓ મારા વાઘ, મારા શેર, પરમ મિત્ર.
અલ્યા બંધ થાકી કરશન. કરશન હોય ભાજ્યો રહી. મારો બેટો સમસો આવી રહ્યો યાર.
એટલે મારી ચર્ચા ચાલાકો.
બંધ થા તું, બંધ થા. પેલી સાઈડ હેડ સમસો આઈ રહ્યો.
બસ હવે સોનો રે.
જરા તો મને તું મને છોડી આટલે ખાવતો યાર.
કરશન વાય પીને આવ્યો તું ચેડે ચેડે. હા,
હું કરું કે છૂટતું નહીં પીવાનું યાર.
એટલે પીવાનું છૂટતું નહીં. પેલી ફેરા ગાડી ઠોકણી હતી, તને ચમ ફોન નહીં આવતું? હું એમ કહું
એ તો ચોરી યાર, હાથ કોમ આપતો ને યાર.
તે પાટો બંધાય, દારૂ પી પીને ફરી તું યાર.
પેલા યાર સર્જરી છે કરાવી ના,
તો વાગ્યું નતું ને તાણી પૈ તને વધારે.
એટલે દમ ચડી ગયું તો શ્વાસ જ નતો લેવાતો ને.
એટલે પણ નતું તારું વોટ કે નતું ફોન, એ તો મોબાઈલ સારું કર્યું. ચિયો કોઈ તો પાડી નાહી ના જો તને કે.
તું ચમ આટલે આવ્યો ભાજ્યો દીધે?
લે સાહેબ, તને ખબર નહીં મારા ઘેર ઉઘરણી આવતા હતા, ભાજ્યો રેવું હોય કણ હું.
ભાજ્યો રે.
અને તું હોય ચેડે ચેડે ના યાર, સરપંચ ના દારૂડિયાથી નફરત ના પાડીને મારે પેલો ભાજ્યો રહ્યો ને એક નંબરનો સમસો હ મારો બેટો.
અને આ આ શેઢીઓ મારો બેટો મારી કાપની છે ને. હા, આ સરપંચ આબાદાની વાત, સરપંચ આબાદા.
એટલે તું સરપંચની શરમે મને આટલે આ ના પાડા?
કરસન તારી મારી મિત્ર હતા લાખ રૂપિયાની યાર, પણ પેલા બધા ના પાડા એટલે દારૂડિયા બારૂડિયા લાવવાની યાર.
એટલે ના તો પાડાય યાર, મિત્ર ના પાડવાની હોય.
તો કરસન તારા કારણથી હું ભાજ્યો નીકળી જાઉં અહીંથી.
એટલે પૈસા પૈસા ઉગા ચલા જોવું ક્યાં છે?
એટલે તારા ખીચામાં પહોંચ્યું હોતું નહીં, અમને મન નહીં ખબર યાર. અને તું આવ્યો તો કોઈક લાલચેથી જ આવ્યો છે એટલે.
લાલચ છે નહીં યાર, હું મળવા આવ્યો તને, તને કેવું ચાલે કેવું નહીં.
ઓય તો બધું સારું ચાલે ને હવે જો ઓય પરસેવો પાડવા આવ્યો હોવે.
એટલે હું કહેતો હતો પચાસ જેવું હોય તો કરીએ પણ.
જો જોયું, ખબર જ હતી એ પૈસા લેવા તું ચેડે ચેડે આવ્યો છે ઓય કણ.
એટલે ભાઈબંધ જોડે ના માગું, કેના જોડે માગવા જવું કે?
એટલે પૈસા તો હો નહીં હોય કણ, આ પૈસા હોય તો હું લેવા આવત કે.
જો ને ગીજામાં પડ્યા હોય તો.
એટલે નહીં પડ્યા બાપા, એટલે તો પાજ્યો આવ્યો હું ઉઘરાણી ઘેર આવી મારે.
એટલે યાર મારે પૈસા નહીં ને પીવા જવું હોય, ઊભું રહેવાતું જ નહીં.
પૈસા તો ઉઈડી માં આલુ હેડ હમણાં, અને તારા આટલા આબાર નહીં યાર. હો
તારે હોય તો ચિયો ભાજ્યો હો.
મારો સોપલો હોય યાર, ઘણો સોપલો હો.
પેલું ઊંઘી તો હીરું.
ઓ લે લે તને આલુ હેડ હું કરશન આવરી તાતા ચેડે ચેડે નહીં આવવાનું હો મારા યાર. તું તો તું તો મારો જ પગ કઢાયો હોય થી યાર.
એટલે યાર તારા વગર નહીં રહેવાતું યાર.
એક તો નેટ નેટ પેલા પહેલા જ રખાયો હોય કે
હારું પૈસા લાવજે યાર, બીજી બધી વાત કરે કે હું જઉં, તને ના કંટાળતો હોય તો.
ખંટાવાની વાત નહીં કરશન, તમને તો કોક ગા ના એટલે ઠસકાઈ બોલો તમે તો ઘણા યાર. લે પચા તો નહીં, દસ રૂપિયા હી. અને પીવાનું ઓછું કર ને કે મરી જાય તું હોયથી હવે.
એટલે દસ રૂપિયા ઠેલી નહીં આવતી યાર, બરોબર
એ આવક ના આવે તાર હોય તો નહીં તાર મારા ઝાડ કરતા આટલે તો પરસેવો પાડીને આવ્યો છું અત્યારે. જાહેર આવતો નહીં તું આટલો હો કરશન, હવે મહેરબાની કરજે, તારી ગાય કરશન હું યાર. હવે
નહીં આબુ યાર, તમે યાદ કરશો તારી મિત્રને.
તું તો હું ગોમમાં એટલે મળશે આપણે શાંતિથી.
નહીં આબુ જા.
મારો બેટો જો કે સાચું તો કહેવાનું જ નહીં થોડું એ.
આ મારું પાંચસો પાટણ, હા.